ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે અખાત્રીજની કથા સાંભળીશું. આ ખૂબ જ પવિત્ર વૈશાખ માસની ત્રીજ અખાત્રીજ કહેવાય છે અને Akshay tritiya પણ આપણે કહીએ છીએ. તો મિત્રો, આજે આપણે અક્ષય તૃતીયાની સરસ મજાની કથા, વાર્તા, આ દિવસે શું દાન કરવું, શું ન કરવું, પૌરાણિક કથા અને આ દિવસનું મહત્વ શું છે એ બધું જ આપણે આ વિડીયોમાં સાંભળીશું. ઓમ ગંગ ગંગ ગણપતે નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી હરિ વિષ્ણુ ભગવાનની જય, લક્ષ્મીપતિની જય. મિત્રો, બધાને અક્ષય તૃતીયાના તમને નમસ્કાર, અખાત્રીજની તમને શુભકામના. વૈશાખ માસની શુક્લ પક્ષની ત્રીજી તિથિનો આપણે Akshay tritiya કે અખાત્રીજના નામે ઓળખીએ છીએ. આ નામે આપણે અખાત્રીજ નામનો તહેવાર ઉજવીએ છીએ. આજે આને અખાત્રીજ પણ કહીએ. આ અખાત્રીજના દિવસે કરવામાં આવતા બધા જ શુભ કાર્ય, દાન, પુણ્ય વગેરેનું અક્ષય ફળ મળે છે. અક્ષયનો અર્થ એ થાય છે કે જેનો ક્ષય ન થાય, જે સમાપ્ત ન થાય, તો એને અક્ષય કહેવાય છે. આ પાવન તિથિ ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવને સમર્પિત છે. અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર પરશુરામનો અવતાર પરશુરામનો જન્મ થયો હતો, માટે આજે Parshuram Jayanti પણ મનાવવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર રાજા ભગીરથ અક્ષય તૃતીયાની પાવન તિથિ પર ગંગાજીને ધરતી પર લાવ્યા હતા. આપણા ધર્મમાં ગંગા નદીનું વિશેષ મહત્વ છે. સાચા મનથી પછતાવો કર્યા પછી ગંગાજીમાં સ્નાન કરવાથી મનુષ્યના બધા જ પાપ નષ્ટ પામે છે. અક્ષય તૃતીયાના દિવસે ધન ધાન્યની દેવી માં અન્નપૂર્ણાનો જન્મ થયો હતો. દેવી અન્નપૂર્ણામાં પાર્વતીજીનું જ એક સ્વરૂપ છે. સમૃદ્ધિના દેવીના રૂપમાં પૂજવામાં આવતા માં અન્નપૂર્ણા બધા જ પ્રાણીઓનું પેટ ભરે છે. આ દિવસે ભક્ત દેવી અન્નપૂર્ણાની જો પૂજા કરે છે તો તેની સર્વ મનોકામના પૂરી થાય છે. તેના ધન ધાન્યના ભંડાર સદાય ભર્યા રહે છે. માન્યતા છે એ કે કુબેરજીએ શિવપુરમાં શિવજીની તપસ્યા કરીને અક્ષય તૃતીયાના દિવસે ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા અને શિવજીને કુબેર ભગવાનને વરદાન માંગવા કહ્યું હતું, ત્યારે કુબેરજીએ તેનું બધું જ ધન સંપત્તિ ફરી પાછા મેળવવાનું વર માંગ્યું હતું. પછી શિવજીએ કુબેરજીને મા લક્ષ્મીની પૂજા કરવાની સલાહ આપી, ત્યારે કુબેર ભગવાને મા લક્ષ્મીની આરાધના કરી. તેમની ભક્તિથી ખુશ થઈને મા લક્ષ્મીએ તેમની ઈચ્છા પૂરી કરી અને તેમને ધનના દેવતા બનાવ્યા. આ દિવસથી Akshay tritiya એટલે કે અખાત્રીજના દિવસથી લક્ષ્મી પૂજાની પ્રથા શરૂ થઈ. આ દિવસે લક્ષ્મી યંત્રની પૂજાનું વિશેષ મહત્વ છે. અક્ષય તૃતીયાના દિવસે મહાભારત કાળમાં દુર્યોધનના આદેશથી જ્યારે દુશાસને દ્રૌપદીનું ચીરહરણ કર્યું, ત્યારે દ્રૌપદીની લાજ બચાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને ક્યારેય સમાપ્ત ન થાય તેવી સાડીનું દાન આપ્યું હતું અને દ્રૌપદીની લાજ રાખી હતી.
ધ્રુત કીડા પછી જ્યારે પાંડવોને 12 વર્ષનો અજ્ઞાતવાસ થયો ત્યારે તેમને બહુ કષ્ટોનો સામનો કરવો પડ્યો હતો અને એક સમય તો એવો પણ આવ્યો કે તેમની પાસે ખાવા માટે અન્ન પણ ન હતું. ત્યારે યુધિષ્ઠિરે સૂર્યદેવની ઉપાસના કરી અને સૂર્યદેવ પાસેથી સૂર્યદેવે યુધિષ્ઠિરના પ્રાર્થનાથી પ્રસન્ન થઈને અક્ષય તૃતીયાના દિવસે અને એમને તાંબાનું એક પાત્ર એવું પ્રદાન કર્યું જેમાં ભોજન ક્યારેય સમાપ્ત થતું જ ન હતું, માટે એને અક્ષય પાત્ર કહેવાયું છે. આ માન્યતા અનુસાર અખાત્રીજના દિવસે કરવામાં આવતા કાર્ય તથા ધર્મ કાર્ય બધા જ અક્ષય માનવામાં આવે છે અને મહર્ષિ વેદ વ્યાસે અખાત્રીજના દિવસે મહાભારત લખવાની શરૂઆત કરી હતી. ધાર્મિક માન્યતાઓ અનુસાર સારો વર અને શુભ સંતાનની પ્રાપ્તિ માટે અક્ષય તૃતીયાનું વ્રત કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. દેવી ઇન્દ્રાણીએ અક્ષય તૃતીયાના વ્રતના પ્રભાવથી સંતાનનું સુખ મેળવ્યું હતું અને તેને જયંત નામના પુત્રની પ્રાપ્તિ થઈ હતી. અખાત્રીજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના બાળપણના મિત્ર સુદામા ભગવાનને મળવા દ્વારિકામાં આવ્યા હતા. એ બહુ ગરીબ હતા અને મદદ માંગવાના ઉપદેશથી શ્રી કૃષ્ણ પાસે આવ્યા હતા, પરંતુ સંકોચના કારણે કૃષ્ણ ભગવાનને તે કંઈ કહી ન શક્યા. પણ ભગવાન શ્રી કૃષ્ણ એના મનની બધી જ વાત જાણી ગયા હતા. સુદામા ભગવાન શ્રી કૃષ્ણના મહેમાન હતા, માટે ભગવાન કૃષ્ણએ સુદામાનો બહુ આદર સત્કાર કર્યો, તેમને બહુ માન આપ્યું અને સુદામા આવી રીતે સન્માન મેળવીને બહુ ખુશ થયા અને તેમણે એની પત્નીના આપેલા 4 ચોખાના દાણા ભગવાન શ્રી કૃષ્ણને ભેટમાં આપ્યા અને ભગવાન શ્રી કૃષ્ણએ સુદામાના આપેલા એ 4 ચોખાના દાણાને ગ્રહણ કર્યા અને પછી પ્રસન્નતાપૂર્વક સુદામા કંઈ બોલ્યા વગર, એક પણ શબ્દ બોલ્યા વગર ત્યાંથી ચાલ્યા ગયા. પણ જ્યારે સુદામા એમના ઘરે આવ્યા તો એ બહુ હેરાન રહી ગયા, ચોંકી ગયા, કેમ કે જ્યાં એની ઝૂંપડી હતી હવે ત્યાં એક દિવ્ય મહેલ બની ગયો હતો અને તેમની પત્ની અને બાળકો નવા કપડાં અને ઘરેણાથી સુશોભિત હતા. ત્યારે સુદામાની પત્નીએ કહ્યું કે આ બધું ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી જ બધું મળ્યું છે. અક્ષય તૃતીયા અખાત્રીજ ધન અને લાભથી સંકળાયેલી આ છે. શાસ્ત્રોએ આ તિથિને સ્વયં સિદ્ધ મુહૂર્તમાં ગણતરી કરી છે. આ દિવસે કોઈ પણ પંચાયત કે ચોઘડિયાની પંચાંગ કે ચોઘડિયા જોવામાં આવતા નથી. આખો દિવસ શુભ કાર્યો માટે યોગ્ય ગણાય છે. નવી નવસ્ત્ર, આભૂષણ, ઘર, દુકાન, મકાન, ફ્લેટ, જમીન ખરીદવા માટે ખૂબ જ સુંદર અવસર છે. આ ખૂબ જ સુંદર દિવસ છે. આ દિવસે ઉદ્ઘાટન, ઘર પ્રવેશ, ગૃહ પ્રવેશ, વિવાહ જેવા કાર્ય શ્રેષ્ઠ મનાય છે. પુરાણમાં લખ્યું છે કે આ દિવસે મધ્યાહન સમયે પિતૃ તર્પણ અને પિંડદાન કરવાથી તેમજ દાન પુણ્ય કરવાથી પિતૃઓને મોક્ષ પ્રદાન થાય છે. આ દિવસે ગંગાજળમાં સ્નાન કરવાથી તેમજ શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની એક સાથે પૂજા કરવાથી સુખ પ્રદાન થાય છે.
આ દિવસે આપણા તમામ દુર્ગુણો પ્રભુને સોંપીને તેની પાસેથી રહેલા સદગુણોની અનમોલ ભેટ અને વરદાન માંગવાની પરંપરા છે. કહેવાય છે કે કુબેરજીએ જ્યારે લક્ષ્મીહીન થઈ ગયા ત્યારે શિવજીએ અખાત્રીજે શ્રી હરિ વિષ્ણુ સાથે લક્ષ્મીજીની ઉપાસના કરવાનું જણાવ્યું, ત્યારે કુબેરજીએ આ દિવસે વિશેષ ઉપાસના કરી પુનઃ ધન સંપત્તિ પ્રાપ્ત કરી. તેથી આ દિવસને લક્ષ્મીજીને પ્રસન્ન કરવાનું, સુવર્ણ સોનું ખરીદવાનું મહત્વ ત્યારથી આવ્યું છે. આ દિવસે લક્ષ્મીનારાયણની પૂજા સફેદ અથવા પીળા ગુલાબ અને કમળથી કરવામાં આવે છે. ભવિષ્ય પુરાણ અનુસાર આ તિથિની ગણના બહુ શુભ તિથિ છે. સત્યયુગ અને ત્રેતાયુગનો પ્રારંભ અખાત્રીજથી થયો છે. નારાયણ અવતાર, પરશુરામ અવતાર આજના જ દિવસે થયા હતા. ઉત્તરાખંડમાં બદ્રીનારાયણ મંદિરમાં દરવાજા આજના દિવસે જ ખુલ્લા મુકાયા છે. વૃંદાવનમાં માત્ર આ એક જ દિવસ બાંકે બિહારીની શ્રી વિગ્રહના ચરણ દર્શન થાય છે, શ્રી હરિના દર્શન થાય છે. આ દિવસે મહાભારત યુદ્ધનો અંત થયો હતો. દ્વાપર યુગ સમાપન પણ આ જ દિવસે થયું હતું. આ અતિ પવિત્ર દિવસ હોવાથી રથયાત્રાની તૈયારીઓથી શરૂઆત પણ આજના દિવસથી જ થાય છે. આ ઉપરાંત જૈન ધર્મમાં અક્ષય તૃતીયાનો વિશેષ મહત્વ છે. જૈન ધર્મમાં પ્રથમ તીર્થ ઋષભદેવ ભગવાનને એક વર્ષ આકરી તપસ્યા કરી હતી. શેરડીના રસથી પારણા કર્યા હતા. આદિનાથ ભગવાનને અહિંસાનો પ્રચાર કરવા માટે પારિવારિક સુખ સંબંધિત તોડીને જૈન વૈરાગ્ય અંગીકાર કર્યો હતો. ભગવાન ઋષભદેવ તપના પારણા આ દિવસે કર્યા હતા. તેથી જૈન ધર્મમાં વતીપાતના પારણા અખાત્રીજે કરાય છે. અક્ષય તૃતીયાના દિવસે પૂજા કેવી રીતે કરવી? પૂજા વિધિ આપણે જાણીએ. અખાત્રીજના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ઘરની સાફ સફાઈ કરી નિત્ય રોજના કાર્યથી પરવારી શુદ્ધ જળમાં સ્નાન કરવું. પછી ઘરમાં જે તમારું પૂજા સ્થાન હોય, ઘરમાં જ્યાં પૂજા કરવાની હોય તે સ્થળને સાફ કરવું. ત્યાં ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની મૂર્તિની સ્થાપના કરવી. પછી અખાત્રીજના વ્રતનો સંકલ્પ કરવો અને આ મંત્રનો જાપ કરવો. મમાખિલ પાપક્ષય પૂર્વક સકલ શુભ ફળ પ્રાપ્તયે ભગવત પ્રીતિ કામનાય દેવતય પુત્રજમહમ કરિષ્યે. આ સંકલ્પ કર્યા પછી ભગવાન વિષ્ણુને પંચામૃતથી સ્નાન કરાવવું અને વિધિ વિધાનથી શુદ્ધતાથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી અને તેમને સુગંધિત પુષ્પ માળા પહેરાવી. પ્રસાદના રૂપમાં ઘઉં, કાકડી, ચણાની દાળ તમારી શક્તિ પ્રમાણે અર્પણ કરવા અને ફળ પણ જરૂર અર્પણ કરવા અને મનમાં ને મનમાં ભગવાન વિષ્ણુના નામના જાપ કરવા અને પૂજા કર્યા પછી તુલસી પત્ર ચડાવવા અને ભક્તિપૂર્વક ભગવાન વિષ્ણુને આરતી કરવી અને આખો દિવસ ઉપવાસ કરવો. આખા ત્રીજના દિવસે શિવજીના મંદિરમાં ગળંતી બાંધવાથી શિવજીની કૃપા પ્રાપ્ત થાય છે. ગળંતી એટલે કે છેદવાળો કાણાવાળો ઘડો, જે ઘડામાંથી શિવજીની શિવલિંગ પર પાણી પડે છે એને ગલંતી કહે છે, જેમાંથી શિવજીના શિવલિંગ પર અભિષેક થયા કરે છે. અને શ્રી કૃષ્ણ અને વિષ્ણુ ભગવાનના મંદિરમાં ચંદન અર્પણ કરવાથી ભગવાન શ્રી વિષ્ણુ અને મહાલક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. આ પ્રકારથી વિધિ વિધાનથી અખાત્રીજના દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની પૂજા કરવાથી અક્ષય ફળ મળે છે. તો ચાલો મિત્રો, હવે આપણે સાંભળીએ આ અખાત્રીજની અક્ષય તૃતીયાની સરસ મજાની પવિત્ર કથા. પૂર્વકાળમાં સાકલ નગરીમાં ધર્મદાન નામનો એક વૈશ્ય નિવાસ કરતો હતો. તે સરળ દયાળુ સ્વભાવનો ધાર્મિક વ્યક્તિ હતો. તે બધા જ દેવી દેવતા અને બ્રાહ્મણો પ્રત્યે અપાર શ્રદ્ધા તેને બહુ હતી. તે બધા જ દેવી દેવતાની પૂજા કરે અને એની શક્તિ અનુસાર ગરીબો અને બ્રાહ્મણોને કામ આપતો અને દાન પણ આપતો. એક દિવસ ધર્મદાસે વૈશાખ માસનું મહાત્મ્ય સાંભળ્યું, જેનાથી તેને એવી ખબર પડી કે વૈશાખ માસમાં શુક્લ પક્ષની તિથિએ પર કરવામાં આવતું દાન, વૈશાખ માસમાં અખાત્રીજના દિવસે કરવામાં આવતું દાન અક્ષય ફળ પ્રદાન કરનારું છે. ત્યાર પછી તેણે વૈશાખ માસ આવવા પર અક્ષય તૃતીયાના દિવસે ગંગાજીમાં સ્નાન કરીને વિધિપૂર્વક બધા જ દેવી દેવતાની પૂજા કરી અને તેની શક્તિ અનુસાર વસ્ત્ર, સોનું તથા દિવ્ય વસ્તુ બ્રાહ્મણને તથા જરૂરિયાતમંદોને દાન આપ્યું. એ દરેક વર્ષે આ ધાર્મિક કાર્ય કરતો. તેના પછી તેણે હરેક વર્ષે અક્ષય તૃતીયાના દિવસે ઘઉં, મીઠું, ખાંડ, ગોળ, નાળિયેર, લડ્ડુ, લાડવા, દહીં, ચણા, પાણીથી ભરેલા માટીના ઘડા વગેરે દાન કરવાનું શરૂ કર્યું અને શ્રદ્ધાભાવથી પૂજાપાઠ કરતો રહ્યો. ધર્મદાસની પત્ની એને કેટલી બધી વાર ટોકે, એને દાન ધર્મ કરવાથી રોકતી હતી, પરંતુ ધર્મદાસ અક્ષય તૃતીયાના દિવસે ચૂક્યા વગર દાન ધર્મ કરે. આવી રીતે સમય વીતવા લાગ્યો અને થોડા સમય પછી એ ધર્મદાસનું મૃત્યુ થઈ ગયું. મૃત્યુ પછી ધર્મદાસનો પછીનો જે જન્મ હોય, આગલો જન્મમાં તે કુશાવતીના નગરમાં રાજાના રૂપમાં એણે જન્મ લીધો, એ રાજા બન્યો. પૂર્વજન્મના કરેલા ધાર્મિક કાર્ય અને અખંડ અક્ષય દાન ધર્મના સ્વરૂપે તેને રાજ્યની પ્રાપ્તિ થઈ. એ રાજા એટલો બધો ધનવાન, એટલું બધું ધન એને પ્રાપ્ત હતું કે ત્રિદેવ પણ તેના દરબારમાં અક્ષય તૃતીયાના દિવસે, અખાત્રીજના દિવસે બ્રાહ્મણનો વેશ ધારણ કરીને તેના મહાયજ્ઞમાં સામેલ થતા હતા, ઉપસ્થિત થતા. એની શ્રદ્ધા અને ભક્તિ એને ક્યારેય તેને એનો ઘમંડ હતો જ નહીં. એને એટલું ધન હતું, એટલી ભક્તિ, ભગવાન પ્રત્યે શ્રદ્ધા હતી, છતાં પણ એને જરા પણ ઘમંડ હતો નહીં કે પછી ક્યારેય કે ધર્મના માર્ગથી એણે મોઢું નહોતું ફેરવ્યું, ધર્મનો માર્ગ એણે ક્યારેય છોડ્યો નહોતો. તો આ હતી અક્ષય તૃતીયાની પૌરાણિક કથા. અને બીજી પૌરાણિક કથા અનુસાર આપણે બીજી એક ભગવાનની પૌરાણિક કથા સાંભળીશું. આ પ્રાચીન સમયની વાત છે, જ્યારે આ પૃથ્વી અનેક મહાન રાજાઓ અને તેજસ્વી ઋષિ મુનિઓથી સુસર્જિત હતી. ચારેય બાજુ ધર્મ અને શુભતાનો વાસ હતો. પણ છતાંય કર્મનું ચક્ર બધા માટે સમાન ક્યાં ફરે છે? તો બસ આવા સમયમાં એક બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. જો કે તે અત્યંત નિર્ધન હતો. જો કે તે અત્યંત નિર્ધન હોવાથી આ પરિવારમાં માત્ર બ્રાહ્મણ અને તેની પત્ની રહેતા હતા. એની પાસે ન તો કોઈ ધન સંપત્તિ હતી કે ના તો તેમની પાસે કોઈ પુત્ર હતું. આ દંપતી સંતાનહીન હતા. પણ આ બ્રાહ્મણના જીવનમાં એક સુખ હતું. એ સુખ હતું એની પત્ની. એ બ્રાહ્મણની પત્ની અતિ વિનમ્ર, સુંદર અને પતિવ્રતા સ્ત્રી હતી. બ્રાહ્મણ ભિક્ષા માંગીને જે પણ લાવે એમાં તે સંતોષ રાખતી હતી અને તેના પતિની સેવા કરતી હતી. બ્રાહ્મણ અનેક પ્રયાસો કરે છતાં પણ તેના જીવનમાં જીવન નિર્વાહ થાય એટલું પૂરતું ધન ભેગું કરી શકતો નહીં. આ અવસ્થામાં પણ એ બંને પતિ પત્ની પરમ ભગવાન પ્રત્યે સમર્પિત હતા. એક દિવસ બ્રાહ્મણની પત્નીએ કહ્યું, બ્રાહ્મણને કહે છે કે હે સ્વામી, તમે આટલી બધી મહેનત કરો છો, કોશિશ કરો છો, છતાંય પણ આપણા જીવન નિર્વાહ હેતુ પૂરતું ધન ભેગું થતું નથી. આપણા ભાગ્યમાં સંતાન સુખ પણ નથી. લાગે છે કે આપણાથી કોઈ અપરાધ થઈ ગયું છે કે પછી પૂર્વજન્મનું કોઈ ફળ આ જન્મમાં ભોગવવું પડી રહ્યું છે. સ્વામી, હે સ્વામી, મેં એવું સાંભળ્યું છે કે આ સમયે મહાન ઋષિ મુનિ વશિષ્ઠ આપણા નગરમાં પધાર્યા છે. કૃપા કરી તમે એની પાસે જાઓ અને આપણી આવી દશાનું કારણ અને એનું સમાધાન પૂછો. એ જરૂર કોઈ આપણને મદદ કરશે. તેની પત્નીની વાત સાંભળી બ્રાહ્મણ તો ખુશ થયો અને આ સુઝાવ તેને ગમ્યો અને એ જ સમયે એ બ્રાહ્મણ મહાન ઋષિ વશિષ્ઠ પાસે ગયા. ત્યાં જઈને એમણે પ્રણામ કર્યા વશિષ્ઠ મુનિને અને હાથ જોડીને ઋષિને પ્રાર્થના કરી અને કહેવા માંડ્યા કે હે ઋષિવર, તમે તો ત્રિકાળ જ્ઞાની છો. તમે ત્રણેય કાળનું જ્ઞાન જાણનારા છો. તમે પ્રત્યેક જીવનના પ્રત્યેક વ્યક્તિના ભૂત, ભવિષ્ય અને વર્તમાનથી પરિચિત છો. હે પ્રભુ, તમે મારી આ અવસ્થાનું, આ દશાનું કારણ કહો. કયા કારણથી મારી નિર્ધનતા અને નિસંતાનપણું મને પ્રાપ્ત થયું છે અને કયા ઉપાયથી મને આમાંથી મુક્તિ મળશે? કયા કારણથી, કયા ઉપાયથી આમાંથી મુક્ત હું થઈ શકું? કૃપા કરી મારું માર્ગદર્શન કરો ઋષિવર. બ્રાહ્મણની વાત સાંભળીને ઋષિ વશિષ્ઠીએ કહ્યું, હે પુત્ર, પૂર્વજન્મમાં તું અત્યંત ધનવાન હતો અને તારા અનેક પુત્ર પણ હતા, પણ એ સમયે તું અત્યંત ક્રૂર હતો.
નિર્દય હતો, ત્યાં સુધી કે તારા સંતાનો માટે તું ધન ખર્ચ કરતો નહીં. તારી ધન અને સંપત્તિના પ્રત્યે તારી લાલચ, આસક્તિ તને તારા સંતાન પ્રત્યે ગેરજવાબદારી, લાપરવાહીના કારણે તને આ જન્મમાં નિર્ધનતા અને સંતાનહીન થવાનો અભિશાપ મળ્યો છે. એ સમયે કોઈ કારણવશ તે વૈશાખ માસના અંતિમ 5 દિવસ તે વ્રતનું પાલન કર્યું હતું, માટે તને બ્રાહ્મણનું શરીર અને સારી પત્ની મળી છે. જો તું આ જન્મમાં પણ વૈશાખ માસમાં 7 દિવસ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિનું પાલન કરીશ તો આ અભિશાપથી જરૂર તને મુક્તિ મળશે. અને વૈશાખ માસના શુક્લ પક્ષમાં અક્ષય તૃતીયા અખાત્રીજના દિવસે પરમ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા અર્ચના કર. બ્રાહ્મણે વશિષ્ઠ મુનિના વાતનું પાલન કર્યું, પૂરી રીતે અક્ષર પાલન કર્યું અને ફળ સ્વરૂપે બ્રાહ્મણ તેની પત્ની બંને સુખી થયા. બંને નિર્ધન અને સંતાનહીનની અવસ્થાથી મુક્ત થયા, તે ધનવાન બન્યા અને એને પુત્ર પ્રાપ્ત થઈ. આ કથાનું મહાત્મય સંભળાવતા કહેવામાં આવ્યું છે કે જો આપણે આ પ્રકારથી પૌરાણિક કથાને સાંભળીએ, વાંચીએ છીએ કે આપણે પોતાની પરમ ભગવાન ગુરુ અને વૈષ્ણવની સેવામાં સંલગ્ન થઈએ છીએ. ભગવાન વિષ્ણુની સેવા ભગવાન આપણી આ સ્વીકારે છે. આ વ્રત કથા સાંભળવાનું પુણ્ય આપે છે. ખૂબ મહત્વ છે kathao, વાર્તાઓ સાંભળવાનું, આખા ત્રીજની કથા વાર્તા મહાત્મય સાંભળવાનું. માટે અક્ષય તૃતીયાના દિવસે આ કથાને જરૂર સાંભળો. અક્ષય તૃતીયાના દિવસે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ તો મિત્રો હું તમને જણાવી દઉં, જેનાથી જીવનની બધી જ સમસ્યા દૂર થઈ જાય છે, ધનધાન્યની વૃદ્ધિ થાય છે અને જીવનમાં શુભ મંગળતા પ્રાપ્ત થાય છે. તો પહેલું છે કે આ દિવસે અખાત્રીજના દિવસે પથારીનું દાન કરીએ તો જીવનમાં ખુશીઓ આવે છે. આના સિવાય પિતૃ પ્રસન્ન થાય છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ અને દેવી દેવતાઓનો આશીર્વાદ મળે છે. બીજા નંબરમાં છે આ દિવસે જો વસ્ત્ર દાન કરીએ તો જે પણ લોકોને જરૂરત હોય, જરૂરિયાતમંદ હોય તેને વસ્ત્રનું દાન કરીએ તો અક્ષય તૃતીયાના દિવસે તમારા આ કાર્યથી તમારા જીવનમાં રોગ અને બીમારી દૂર થાય છે. પથારીનું દાન કરવાથી કર્જથી પણ મુક્તિ મળે છે. માટે પથારીનું દાન કરવાનું આ દિવસે શુભ મનાય છે. ત્રીજું આ છે કે આ દિવસે અખાત્રીજના દિવસે ચંદન પણ દાન કરી શકાય છે. જો તમે પોતાને દુર્ઘટનાથી બચાવવા માંગો છો તો ચંદનનું દાન અક્ષય તૃતીયાના દિવસે કરવું જોઈએ. ચંદનનું દાન કરવાથી જીવનમાં કઠિન પરિસ્થિતિ પેદા નથી થતી, બગડેલા કાર્ય પણ સુધરી જાય છે અને કોઈ પણ કામમાં રૂકાવટ નથી આવતી. ચોથા નંબરમાં છે કે આ દિવસે કંકુનું દાન કરવું જોઈએ. ખૂબ શુભ મનાય છે. કંકુને પ્રેમ, શૃંગાર અને વિશ્વાસનું પ્રતીક માનવામાં આવ્યું છે. અખાત્રીજના દિવસે કંકુનું દાન કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે, પૈસાથી થતી પરેશાનીઓ દૂર થાય છે, લગ્ન જીવનમાં આવતી મુશ્કેલીઓ પણ દૂર થાય છે. અક્ષય તૃતીયાના દિવસે 5 નંબરમાં અક્ષય તૃતીયાના દિવસે જો જળનું દાન કરીએ તો પણ બહુ પુણ્ય મળે છે. કેમ કે આ ઉનાળાનો સમય હોય છે, ગરમીનો સમય હોય છે, માટે જળનું દાન ખૂબ જ શુભ મનાય છે. જો પરિવારમાં સમસ્યા હોય, કોઈ તકલીફો હોય તો એના માટે જળદાન ખૂબ શુભ મનાય છે. આ સિવાય આ દિવસે આપણા ગુરુને કોઈ પણ પ્રસિદ્ધ વસ્તુ દાન કરવી જોઈએ અથવા દક્ષિણા આપી શકાય છે. જે શક્તિ હોય એ પ્રમાણે દક્ષિણા દાન આપી શકાય છે. કહેવાય છે કે આ દિવસે જે પણ દાન કરો એનું કેટલાય ગણું બમણું આપણને પાછું મળે છે. અને આ દિવસે મિત્રો આ શું દાન કરવું એ તમને મેં જણાવ્યું. અને હવે આ દિવસે આપણે શું ન ખરીદવું જોઈએ, શું ખરીદવું જોઈએ એ આપણે સાંભળીશું. શું ખરીદી કરવી અખાત્રીજના દિવસે? તો ધાર્મિક માન્યતા અનુસાર સોના ચાંદી ખરીદવું શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે સોનું ખરીદવાથી ધન લાભ થાય છે, સુખ સમૃદ્ધિ આવે છે. આના સિવાય એ પણ માન્યતા છે કે અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાથી ઘરમાં ધનની કમી ક્યારેય નથી થતી અને વૈભવમાં વૃદ્ધિ થાય છે. પણ આ સમયમાં સોનું ચાંદી બહુ મોંઘા છે, જે હર કોઈ વ્યક્તિ ખરીદી નથી શકતા અથવા ખરીદવા ન માંગતા હોય તો આપણે ધર્મશાસ્ત્ર અનુસાર બીજા થોડા પૈસામાં આવતી સસ્તી વસ્તુ પણ ખરીદી શકીએ છીએ. આ વસ્તુ પણ મા લક્ષ્મીને સોના સમાન પ્રિય છે, વાલી છે. તો આપણે અખાત્રીજના દિવસે કોડી પણ ખરીદી શકીએ છીએ. કોડી ખરીદીને મા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરવી અને પછી મા લક્ષ્મીની પૂજા કરવી. પછી બીજા દિવસે કોડીને લાલ કપડામાં લપેટીને તિજોરીમાં જ્યાં ધન મૂકતા હોય ત્યાં મૂકી દેવી, જેથી ધનમાં વૃદ્ધિ થાય છે. બીજા નંબરમાં છે અખાત્રીજના દિવસે જવ પણ ખરીદી શકાય છે. શાસ્ત્રની માન્યતા અનુસાર જવ ખરીદવું એ પણ સોનું ખરીદ્યા સમાન છે, શુભ છે. આ દિવસે ખરીદેલા જવને ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરવા અને પછી તે જવને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં મૂકવા. આમ કરવાથી ધનમાં વૃદ્ધિ થશે. અખાત્રીજના દિવસે શ્રી યંત્ર પણ ખરીદી શકાય છે. માન્યતા છે કે શ્રી યંત્ર લાવવા માટે ઘરમાં લાવવા માટે અખાત્રીજનો દિવસ સૌથી વધારે શુભ ગણાય છે. આ દિવસે શ્રીયંત્રની વિધિ વિધાનથી સ્થાપના કરવી. અખાત્રીજના દિવસે દક્ષિણાર્થી શંખ પણ ખરીદી શકાય છે. કહેવાય છે કે દક્ષિણવર્તી શંખ મા લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. આનાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. આના સિવાય અક્ષય તૃતીયાના દિવસે ઘડો પણ ખરીદી શકાય છે. પાણીનું ભરવાનું માટલું. આ દિવસે માટીનું માટલું ઘડો ઘરમાં ભરીને મૂકવું બહુ શુભ ગણાય છે અને માટીના ઘડાને, માટીનું જે માટલું હોય તેમાં શરબતથી ભરીને દાન કરવાનું પણ બહુ શુભ ગણાય છે. પણ આ દિવસે ભૂલથી એલ્યુમિનિયમ, સ્ટીલ કે પ્લાસ્ટિકના વાસણ કે સામાન ખરીદવો ન જોઈએ. તો મિત્રો, આ હતી અક્ષય તૃતીયાની પૌરાણિક કથા. શું ખરીદવું, શું ન ખરીદવું, દાનનું મહત્વ, બધું જ તમને મિત્રો આ વિડીયોમાં મેં સંભળાવ્યું છે. જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.